સુરતમાં નવરાત્રી દરમિયાન બાર વર્ષની કિશોરી સાથે દુષ્કર્મની ઘટના ઘટી હતી, જેને લઈ અને પોક્સોની કલમ હેઠળ ફરિયાદ નોંધી આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. મળતી માહિતી મુજબ સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં રહેતી અને ધોરણ સાતમાં અભ્યાસ કરતી બાર વર્ષની કિશોરી નવરાત્રિમાં રાહુલ દીપકભાઈ ચૌહાણના સંપર્કમાં આવી હતી અને નવરાત્રિના ચોથા દિવસે રાહુલે તેણીને કામના બહાને પોતાના ઘરે બોલાવી હતી, તેમજ એકલતાનો લાભ લઈ દુષ્કર્મ આચર્યું હતું. સાથે જ નગ્ન અવસ્થામાં ફોટો તથા વિડીયો ઉતાર્યો હતો. ત્યારબાદ જો કોઈને કહેશે તો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી, જેથી કિશોરી ડરી ગઈ હતી અને પોતાની સાથે બનેલી ઘટનાની કોઈને જાણ કરી ન હતી. પરંતુ નવરાત્રિના વીસ દિવસ વીત્યા બાદ ફરીથી રાહુલે પોતાના ઘરે બોલાવી અને દુષ્કર્મ આચર્યું હતું. હવે હું જ્યારે પણ કહું અને જ્યાં પણ બોલાવું ત્યાં તારે આવવું પડશે અને જો તું નહીં આવે તો મારી સાથે સંબંધ નહીં રાખે તો ફોટો અને વિડીયો તારા પરિવારને મોકલી આપીશ તેમજ સોશિયલ મીડિયામાં વાયરલ કરીશ. જેથી કિશોરી ડરી ગઈ હતી અને પોતાની આબરૂ જવાના ડરના માર્યા તેણે મૌન ધારણ કરી લીધું હતું. પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી રાહુલ ફરીથી મળવા આવવા દબાણ કરી ફોટો અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપતો હોવાથી છેવટે કંટાળી કિશોરીએ સમગ્ર બાબતની જાણ માતાને કરી હતી. ત્યારબાદ આ સમગ્ર મામલો અડાજણ પોલીસ મથકે પહોંચ્યો હતો, જેમાં અડાજણ પોલીસે છૂટક મજૂરી કામ કરતા રાહુલ દીપક ચૌહાણની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભોગ બનનાર છોકરી આશરે ઉંમર વર્ષ બારની છે અને આ કામના ફરિયાદી બેનની દીકરી થાય છે. આ કામના આરોપી છે એ બાજુની બિલ્ડિંગમાં જ રહે છે અને બે હજાર ચોવીસના વર્ષમાં જ્યારે નવરાત્ર હતી ત્યારે આ બંને ભેગા થયેલા, ત્યારે આ કામના આરોપીએ છોકરીને બાલ્કનીમાં બોલાવેલા અને કહેલ કે તું મારા ઘરે આવ, એટલે ત્યાંથી એના ઘરે ગયેલ અને એના સાથે એની મરજી વિરુદ્ધ એના તે સંભોગ કરેલ. ત્યારબાદ વીસેક દિવસ પછી પણ આ છોકરીને એને એના ઘરે બોલાવી અને એના સાથે શરીર સંબંધ બાંધેલ હતા, જેથી આ છોકરી ખૂબ ડરી ગઈ હતી. ત્યારબાદ એ કોઈ એના મા બાપને કે મામાને કોઈને કંઈ કીધું નહીં, પરંતુ આ બનાવ દાખલ થયો છે એના બે દિવસ પહેલાં પણ આ કામના આરોપીએ આ ભોગ બનનાર બેનને બોલાવેલ અને એના સાથે જબરદસ્તી કરવા માટે તૈયારી કરેલ, ત્યારે આ કોઈને કંઈ કીધા વગર જતા ત્યારબાદ એને લાગ્યું કે મારા મા બાપને કેવું છે, એટલે એને એના મમ્મીને કીધેલ અને ત્યાર પછી એ લોકો પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે અને આ કામના આરોપીને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
બ્લેકમેલ પણ કરવામાં આવતું હતું.
ના, બ્લેકમેલિંગને બંને ધમકી આપી કે હવે જો બીજાને કંઈક ફરીથી તો કહીશ તો તને ધમકી આપેલ છે.
વીડિયો પણ ઉતારવામાં આવ્યો છે.
હા, એ વિડીયોનું તો હવે તપાસ ચાલે છે, તપાસ કરીશ.